ઉત્તરાયણ ઉત્સાહ અને ઉમંગનો તહેવાર છે. અમદાવાદ કે જ્યાં પતંગનો જબરદસ્ત ક્રેઝ રહેતો હોય છે અને રાજ્ય તથા રાજ્ય બહારથી પણ લોકો ઉત્તરાયણની ઉજવણી કરવા માટે અમદાવાદ પહોંચી જતા હોય છે, ત્યારે પતંગ રસિયાઓ છેલ્લી ઘડીની ખરીદીમાં લાગી ગયા હતા. બજારોમાં ઠેર ઠેર દોરી પતંગના સ્ટોલ પર ભીડ જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પતંગ તેમજ દોરીની ખરીદી કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. મોડી રાત્રે પણ બજારમાં દિવસ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે ગુજરાતમાં પતંગ રસિકોને આ ઉત્તરાયણ મોંઘી પડવાની છે, કારણ કે પતંગ બનાવવા માટેની લાકડી, કાગળ મોંઘા થતા મજૂરી વધી હોવાને કારણે પતંગના ભાવમાં પણ વધારો થયો છે, જ્યારે પતંગના દોરામાં નહીવત વધારો થયો છે. તેમ છતાં ઘસામણી મોંઘી થતાં સીધી અસર થશે. જો કે બોબિનના પાંચ ટકા જેટલો ઘટાડો પણ નોંધાયો છે. ગત વર્ષે સો નંગ પતંગના ત્રણસોથી પાંચસો રૂપિયા હતા, જે હવે આ વર્ષે સો નંગ દીઠ ત્રીસથી પચાસ રૂપિયાનો વધારો થયો છે, જેના કારણે ઉત્તરાયણ મોંઘી પડશે. ઉત્તરાયણના પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે પતંગ રસિકો પણ ઉજવણી માટે કોઈ જ કસર છોડવા માંગતા નથી.